ને આવું કંઈક છે આ રીતનું. પવનચક્કી સાવ નજીક જ છે, સામે જ છે. જુઓ ફેમિલી, આપણે ફાઇનલી ghumli પૂગી ગયા માતાજીએ.
જય મુરલીધર બધાને. તો અત્યારે અમે જઈએ છીએ ghumli કથા કરવા. હા,
હા, માતાજીની.
bhanvad તાલુકામાં ghumli છે આવ્યું, ત્યાં કથા કરવા જવાનું છે. અમારા માતાજી છે કુલદેવી.
હા,
અત્યારે બધા છે, જીયા, નવ્યા, પૂર્વી, મા, પપ્પા, મંજુ કાકી, વિપુલ.
કર કરીને બધે જાય. મંજુ કાકીમાં અમારી ગાડી લઈને બધે જાય કર કરીને.
તો બન્યા રહેજો વ્લોગમાં.
હા,
તો રસ્તામાં મંજુ કાકીના પપ્પાના ઘર આવ્યું રસ્તામાં, તો ન્યાય આટો મારતા આવ્યા આદરી.
આદરિકા
હા, ને પાણી મને ખબર કાઢવાના હતા, તો એ પણ આરે થઈ જાય.
માં માને લાવો.
એટલે ચાલો
હાલો. હા, જો આવી ગયા આમ બધા અહીંયા. આમ બતાવો ને. જો આ હદા બાપા છે, મંજુ કાકીના બાપા. જો બગીચો અને ગાય ને સરા ફૂલ ઘણા બધી છે, અહીંથી ઉતારી લે. હું પૂર માધવપુર બીચ.
આપણે આવ્યા હતા અહીંયા.
હા, દ્વારકા ગયા ત્યારે એ વિડીયો છે માધવપુર બીચ. ન જોયો એ જોઈ લેજો, આપણી ચેનલમાં છે.
આપણે અહીંયા એન્જોય કર્યું હતું, કલાક જેવું કર્યું હતું, કલાક ઊભા હતા.
હા હા હા, કલાક ઊભા થા આપણે. 3-4 મહિનામાં જ પાછું મોજા તો કેવા છે પછી. કયક કયક કેવો મસ્ત.
નવ્યા બેન મજામાં ને? સારું ને? મજા આવે ને? જો આમાં અડધે સુધી આજ ડોળું પાણી છે દરિયા, ઓલી સાઈડ થી ક્લીન છે. મસ્ત સીન આવે. બધી વાતો કરતા કરતા જો અલકનંદા મસ્ત એક નંબર છે બીચ. આપણે ટોલ નાકે આવી ગયા, જે પેલું ટોલ નાકું પોરબંદર જતા આવે છે, ત્યાં પહોંચી ગયા બધા. ને જો અહીંયા પવન ચક્કીના પાંખિયા છે, મોટા મોટા પાંખિયા છે આ રીતના, એક સામે છે. તો બધી બસ ફ્રેશ થવા જઈએ ને પછી નીકળીએ. ને પપ્પા ને ધ્રુવીલ ને બધી ફૂલ તોડે. અહીં ટોલ નાકે ફૂલ છે તો કે કથા માટે થોડાક ફૂલ વધારે તોડી લઈએ. જો ને મા ને ધ્રુવંશ અંદર છે ને આવું કંઈક છે આ રીતનું. પવનચક્કી સાવ નજીક જ છે, સામે જ છે. તો જો ghumli પૂગી ગયા ને અહીંયા આપણે ગધા મહારાજ ખાઈ ગયા.
હા, વિજવાસણ માતાજી પૂગી ગયા તમે? એ હાલો, વાંધો નહીં, અમે હેઠે અહીંયા પૂગવા રહ્યા હો.
જો ગધેડા ડોંકી એના ધોળા ધોળા ગધેડા ઘેટા અને પૂગી ગયા ફાઇનલી.
આગળ મને નંબર આપ્યા એ આપણે હું તો મેં હેલું પાંદડાને લેવાના હતા ને, કેલના પાન ને.
ડુંગરા અને બધું દેખાય.
એ હા, અમે ત્યાં ઉપર જ આવી આગળ. હાલો.
જુઓ ફેમિલી, આપણે ફાઇનલી ghumli પૂગી ગયા માતાજીએ. એટલે માતાજી હજી નથી પૂગ્યા, ઘુમલીમાં એન્ટર થઈ ગયા ને વાં છે હવા મહેલ ને ત્યાં છે આપણા માતાજીનું મંદિર. જરૂર ઉપર દિયા ઓલે પર વાં દેખાય ને એ મેન મંદિર છે માતાજીનું. જો અહીંયાથી આશાપુરામાના મંદિરે જવાય. બધી શ્રીફળ ને એમ તો લઈ લીધું, પણ જે થોડું ઘણું લેવાનું છે એ લે છે.
બોલો વિશ્વાસન માતની.
દેવા ભદ્રં વક્ષેમાક્ષરવિત્રાः શ્રીરંગે દૃષ્ટો વાગુસસ્તનો વીર્વસે વહિતે વહિતાં જદાયો સતમેતો શરદો યંત્રિદેવા જત્રા નક્ષા અરસ્તનો નામ પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારે રૂખજંતઃ વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાશુભ યદ્વ્રંતના શુભ. હરિ ઓમ. પૂર્ણાવનંતે પ્રથમં ધ્યાયે નમો નમઃ. પ્રથમમસ્તે જલમાદાય. હરિ ઓમ. નેત્રાત્મનમ આંખે જલદાડી ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું મંત્રે નામ લઈ જાજો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. હરિ ઓમ. સિંદુરલેપનમ સમર્પયામિ. સ જયતિ સિંદુરવદનો દેવો યતવાદજમંકજ વારસમણિ નામ તત્રાદોધ્યાય નમો નમઃ. ગદા બેહાડી દો ચોપડી, આ જરા ચોપડી ચોપડી પછી હાથ કાગળથી લઈ નાખજો. બસ એમાં બે હાથ પ્રમાણે ન બે હાથ જોડી રાખીએ. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને પ્રાર્થના કરીએ. વિષ્ણુ લક્ષ્મી નારાયણ દેવેભ્યો નમઃ. સત્યનારાયણ ભગવાનનું નામ લઈ મનથી નમસ્કાર કરીએ. સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે હે સત્યનારાયણ ભગવાન, અમે મનથી જે કાંઈ સંકલ્પ કરેલો છે એ સંકલ્પ અમારો આજે પૂર્ણ કરીએ. અમારું
હાલે હાલે જા, હાલે જા, એ જોઈમાં જોઈમાં
બધી પધરાવી દેજો.
પડી છે.
હા, પધરાવી દો. એ પીવું તો પી લેજો પછી.
નમઃ. ઓમ જ્યેષ્ઠાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ જહ્નવે નમઃ. ઓમ નારાયણે નમઃ. ઓમ નારાયણે નમઃ.
બનાવે છે અહીં કાકી ને પૂર્વી ને બધા.
તો ધ્યાનથી સાંભળો.
દાદા વાંચે છે, આપણે ફ્રી થઈ ગયા.
આ વ્રત શ્રી સત્યનારાયણ ભગવાનનું છે અને આ ઉત્તમ વ્રત વિધિપૂર્વક કરી સર્વ સુખ ભોગવી.
દિયા ને નવિયા બે ફ્રૂટ સુધારે ને આપણે વાંચીને પછી ફ્રી થઈ ગયા.
મહારાજ, સત્યનારાયણ ભગવાનના વ્રતનું ફળ અને તેની વિધિ કેવી રીતે કરવાની હોય, તે વ્રત કોણે કર્યું અને ક્યારે કરવું તે સર્વ વિસ્તારથી.
બસ જો મહેન્દ્ર બેઠા છે, વાંચે છે ત્યાં. ને મહેન્દ્ર મા ને પપ્પા ને બધા બેઠા ને આ બે ભાઈઓ અહીં રમે. બસ આવી રીતે કંઈક કરીએ બધા.
આ સાંભળી ભગવાન કહે, શોક વગેરે મહાનાશ કરનાર અને શ્રદ્ધા જ તેની મનોકામના ભગવાન પૂર્ણ કરે.
બન્યા રહેજો આગળ વિડીયોમાં. અમારી ચેનલ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પોતાના પાડોશની અંદર, પોતાના ગામની અંદર ભગવાનના નામ ઉપર એક એક વસ્તુ માગે, બધી વસ્તુ. મંદિર પધરાવો સુંદર સુખડા દેવા પુણ્યને માર્ગે જાઓ, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સેવા, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ
ફાઇનલી તો કથા પૂરી થઈ ગઈ આપણે અને બધા હવે આવે છે.
હવે એ નખાઈ જાય પાછળ એ ના થઈ જાય. હજારમાં છેલ્લા પેલા આવી ગયા
હજાઈમાં છેલ્લી વખત આવી ગયા હવે. હજાઈમાં સેડા હો આ વખતે તો.
માતની.
હજી બે વાર આવી જાઓ.
ઓલા બે તો ઓલરેડી પૂગી ગયા હતા,
હાલો છોકરા, હાલો ગોવાળિયા,
મંજુ કાકીને ત્રણેય.
અમે માં જો કેમ બાકી આપણા માં
એ ગોવાળિયાની માંડળી.
એટલે વખતે નતા સડી કે આ વખતે પૂરેપૂરા આ વખતે તો
આ વખતે જાતે વખતે ચડી ગયા ને આવતે ઉતરી ગયા ડુંગરામાં.
હા.
ને આપણે પેલા એકવાર આવ્યા તો અહીંયા.
આપણી કથા પૂરી થઈ ગઈ, હવે જાય ઘેર પાછા.
હા, કથા પૂરી કરી નાખી. હા, નવ જ્યાં જ્યાં સ્થળ કે જાઉં તો તમને બતાવજો.
હા, બતાવશું, બન્યા રહેજો વિડીયોમાં.
અહીંયા અમારા સંબંધી હતા પપ્પાના ઓળખીતા, તેના ઘરે આવ્યા. ટીંબડી ગામ છે, ત્યાં આવ્યા છે બધા. મસ્ત છે જો આ રીતના જૂનવાણી મકાન ને સરસ છે બહુ. જો માં ને અહીં બેઠા માં, તો માં ને ઈ માં ને બે બેહી ગયા છે. અમે બધા આમ બેઠા બધા. જો આ રીતનું કંઈક છે, મસ્ત ગાયું ને ભેંસું ને આપણી જેમ જ છે બધું. સરસ ડુંગરાની વચ્ચોવચ્ચ મસ્ત છે આવેલું બધું, બહુ સરસ. જો પપ્પા ને બધી બેઠા છે, મહેન્દ્ર અને ધ્રુવંશ ને ધ્રુવિલ ને મજા આવી ગયા. અહીં રામભાઈ છે ને પપ્પા છે ને બધી બેઠા, મહેન્દ્ર ને વિપુલ ને રામભાઈ દીકરીઓ છે. મઢડા સોનલમાં. હાલો.